Vadodara શહેરને સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, પરંતુ ખાલી આ કહેવા પૂરતું જ હોય તેવું લાગી રહ્યું છે અને ખાલી વાતો જ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સ્વચ્છતાના નામે Vadodara શહેરમાં શૂન્ય જ જોવા મળે છે. આમ તો મોટી મોટી વાતો કરવામાં આવે છે સ્વચ્છતાને લઈને, પરંતુ Vadodara શહેરમાં સ્વચ્છતા છે ખરી? હમણાં જ આપણે તમામે જોયું છે કે Vadodara શહેર સ્વચ્છતાના ક્રમાંકે પાછળ ધકેલાઈ ગયું છે. તેત્રીસમાં ક્રમાંકે Vadodara શહેરનો નંબર આવ્યો છે. ત્યારે કચરો સાફ કરી અનેક જગ્યાએ કચરો ઉડાડતી આ ગાડીઓને કોણ રોકશે? જી હા, જ્યાં એસએમસી દ્વારા ગાડીઓ જે કચરો કલેક્ટ કરવા માટે, એકત્રિત કરવા માટે મોકલવામાં આવે છે, પરંતુ તે જે ગાડીઓ છે તેના પર કોઈ પણ પ્લાસ્ટિક ઢાંકવામાં નથી આવતું. તેથી જ્યારે કચરો એકત્રિત કરીને રસ્તા પર, જાહેર માર્ગ પર જતી હોય છે, ત્યારે જે કચરો એકત્રિત કર્યો હોય છે તે જ રસ્તા પર પડે છે અને પાછી ગંદકી થાય છે. ત્યારે આવી ગાડીઓને કોણ રોકશે? આના માટે કોણ જવાબદાર છે? Vadodara શહેરને સ્માર્ટ સિટીનું બિરુદ આપવામાં આવ્યું છે, પરંતુ ખાલી કહેવાતી સ્માર્ટ સિટીના અનેક ઉત્તમ ઉદાહરણ છે. જેમ કે કહેવાતી સ્માર્ટ સિટી હાલ સ્વચ્છતાના નામે તેત્રીસમાં ક્રમાંકે ફેંકાઈ ગઈ છે. Vadodara શહેરમાં ઠેર ઠેર કચરો જોવા મળે છે. કચરો ઉઠાવનારા જ કચરો કરતા જોવા મળ્યા. Vadodara માં હાલ કચરો ઉઠાવવા માટે એસએમસી ગાડીઓ ચાલી રહી છે. કચરો ઉઠાવતી એક ગાડી કે જેને સમા વિસ્તારમાંથી કચરો ઉઠાવ્યો અને ત્યારબાદ આખા રોડ પર કચરો કર્યો. ગાડી ચાલકે કચરા ઉપર એક પણ પ્લાસ્ટિકનું ઢાંકણ ઢાંક્યું ન હતું. ત્યારે આવા કોન્ટ્રાક્ટરો પર પણ કોણ નજર રાખશે કે જે માત્ર ને માત્ર ગાડી ચાલકને ઓર્ડર જ કરે છે કે અહીં કચરો ઉઠાવવાનો છે, પરંતુ જો જાતે સ્થળ પર જતા નથી કે ગાડી ચાલક પણ શું કરી રહ્યા છે?